વાતથી હું થોડોક પક્ષપાતી પણ છું. પક્ષપાતી એટલા માટે છું કે કોઈ કહે કે આ ફલાણાનું ગુજરાત છે, ખોટી વાત છે. ભલા માણસ આપનાર મોટો કે માગનાર મોટો? યહાં તો સમજ કો ભી મૌન હૈ, ના સમજ કોઈ ભી મૌન હૈ. કારણ કે આ લાય હોય છે અને લાય હોય તો મહીપતને કાંઈ ફેર પડતો જ નથી. કારણ કે ભાઈ કદાચ છે ને આ ધંધો ન હાલે તો પાછા ખટારા ઉતારવાનું ચાલુ કરવા, બાકી રાંકો થઈને જીવવું નથી, વાત ફાઇનલ છે ભલા માણા. કોઈ એમ કે ગાંધીજીનું ગુજરાત છે, અસંભવ વાત છે, ખોટી વાત છે ભલા માણસ. રાતનો રાજા અને સવારનો પ્રજા બનવાની તૈયારી રાખ્યા દેશની માટે થઈ અને અઢાર હે પાદર આપી હકે ઈ કૃષ્ણ કુમારસિંહજી ગોહિલનું આ ગુજરાત છે ભલા માણસ. પછી કદાચ આલીદર બોલીદરના પાદરની માલિક કોઈ જાવ તો કદાચ દેવાયત બોદરનું પણ હોઈ શકે. કદાચ જામનગરની માલિક કોઈ જાવ તો સર રણજીતસિંહજીનું હોઈ શકે. અને ઈથી નહીં વિશેષ આગળ જો વાત કરું તો એક નામ તો ઇતિહાસના પાનામાંથી બિજરાજભાઈ ભૂસી નાખ્યું છે, કમનસીબી ભારત વર્ષની, અને જેનું નામ છે ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી જાડેજા. ઈસરદાનભાઈની જિંદગીનો છેલ્લો પ્રોગ્રામ, મને એ વાતનો આનંદ છે, એની જિંદગીનો છેલ્લો પ્રોગ્રામ અને એ એના દરબાર ગઢની માલિકો થયો હતો. અને જેનું નામ છે, અત્યારે કદાચ તમે એમ કહેતા હોય ને કે મારી પાસે પાંચ વીઘા છે કે દસ વીઘા છે, તમારી પાસેથી તમારા ભોળપણનો લાભ લઈ તમારી પાસે એક પણ વીઘો જેદી નહોતો રહેવા દીધો ને તેથી ભારત વર્ષનો એક રાજપૂત જાગતો તો ભલા માણસ કે મારા રાજપૂતોને રાંકા કરી શકે, એ સરકારને હું ઉથલાવી નાખું. અને તેથી ઢેબરભાઈની સરકારમાં ધાંધણિયા જેને ધૂણાવ્યા હતા ને એનું નામ છે ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી જાડેજા ભલા માણસ. અને એમાંય આ છકલાયું જ્યારે આવી જાય તો આપણે ઓલા સુરતવાળા જેવા નથી કે કીર્તિદાનભાઈ ગઢવી ગાતા હોય અને ત્યારે ગાડલા ઉલારે એ મહિલા આપણે નથી ભલા માણસ. આપણી મર્યાદા આપણે ન ચૂકી શકી, કારણ કે મર્યાદા આ સમાજમાંથી કોકે શીખી છે. હા, અત્યારે લગ્ન કરી સાફા બાંધે, રાજપૂતી શાહી સ્ટાઇલું કરવાના પ્રયાસ કરે ભાઈ બિજરાજભાઈ, પણ એ સાફો બંધાય પણ લાગે હાંગડું જ તે. બીજી વાત કે જુદી જુદો સ્વભાવ છે થોડોક, કારણ કે આ મારો આમ આમ નિયમ મુજબ ધંધો નથી, અને જે ધંધો છે એ મારે કાંઈ ભાવનગરની ધરતીને કહેવાની જરૂર નથી. ગુજરાતની એકય જેલ બાકી નથી રાખી અને પછી કલાકાર બન્યો છું ભલા માણસ. કાંઈ હુતાર હાજા હુતારનો ઘડેલો તમે સમજતા નહીં, બધાય અપલખણ ઝળકાવીને પછી અહીંયા આવ્યા છે.